અહીં 14 દીકરી, 14 વર્ષની, 15 વર્ષની દીકરી ખાસ આ વાત સાંભળે. મોટી દીકરી હોય તો વાત સાંભળે. ઘણીવાર એવું લાગે અમે એકલી શું કરું હું, કે અમારાથી અબળાથી શું થાય, એવું દીકરીઓ વિચારે ને એના માટેની આ રિયલી વાત તમને કરી રહ્યો છું અને સાચી હકીકત વાત કરી રહ્યો છું. તમને વાસ્તવિક જે બનેલી ઘટના છે એ વાત તમને હું કરી રહ્યો છું. ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ ભારત માટે, દેશ માટે ફાંસીના માચડે સડી ગયા, આપ જાણો છો. અને એના પછી આખા દેશમાં એક જુવાળ ઊભું થયું, ક્રાંતિકારીઓ યુવાનો નીકળી પડ્યા કે હવે આપણે દેશ આઝાદ કરવો જ છે. એ ખબર બંગાળમાં બે દીકરીઓ અભ્યાસ કરતી હતી. સાંભળજો, નાની ઉંમર હોય ને તો એમ લાગે ને અમે શું કરી શકીએ, એટલે આ વાત ખાસ કરું છું. અને આવી વાર્તાઓ સાંભળશો જીવનમાં તમને દીકરીઓને આગળ કામ આવશે. તમારું ઘડતર એટલું થઈ જાય કે તાકાત નથી કોઈ તમારી સામે ખોટી રીતે મીટ માંડી શકે. બે દીકરીઓ, ઉંમર જોજો તમે, આ કોઈ કાલ્પનિક વાત નથી, કહાની નથી કાલ્પનિક, આ હકીકત વાત કરું. બે દીકરીઓ બંગાળમાં, એ બે સ્કૂલમાં ભણતી હતી. એણે નક્કી કર્યું, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ ફાંસીને માચડે ચડી અને દેશના યુવાનોને આમ ઊભા કરવા માટે થઈને જો પોતાનો જીવ દઈ દેતા હોય તો દીકરીઓ માટે આપણે ફાંસીને માચડે ચડી જવું છે. તો આખા ભારતમાં આપણા જેવડી 15-20 વર્ષની, 25 વર્ષની દીકરીઓ તૈયાર થઈ જાય મરવા માટે. આપણે કંઈક કરવું છે. બે દીકરીઓએ નક્કી કર્યું અને ઘેરેથી સુપી રીતે પૈસા લઈ લે. અમુક હારા અમુક કામમાં લઈએ ને તોય બરાબર છે. સુપી રીતે પૈસા લેતી જાય અને પોતે શિક્ષણ ભણતા અભ્યાસ કરતા કરતા બંદૂક ચલાવવાનો પણ અભ્યાસ કરી લીધો. બે બંદૂકો લીધી અને સુપી રીતે, સાંભળજો, બે દીકરીઓ નામ આપું તમને. એક દીકરીની ઉંમર 14 વર્ષની, એનું નામ હતું સુનીતિ ચૌધરી, અને એક દીકરીની ઉંમર 15 વર્ષની, એનું નામ શાંતિ ઘોષ. આ બે દીકરીઓએ વિચાર કર્યો કે નાના હાનાને નહીં પણ ભારતનું લોહી પીવાવાળો જે મેન છે ને ડીએમ, બંગાળને હેરાન કરતો હતો. આપણી હિન્દુસ્તાનની કોઈ દીકરી હોય, હિન્દુ મુસ્લિમ કોઈ દીકરી હોય, હાલી જતી હોય તો એને ભાલાના ઘૂંસતા મારતો જાય ને હાલ્યો જાય, ટાણે ટાણે અડધો બકરો ખાય, ભંભલા ભરીને દારૂ પીવે. અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હતો અંગ્રેજ, અને એવો ફાટીને ધુવાડે ગયો, બસ હેરાન કરવા સિવાય કાંઈ નહીં. સ્ટીવન નામ હતું એનું, જોબ સ્ટીવન. સ્ટીવન ફાટીને ધુવાડે. બે દીકરીઓ નક્કી કર્યું કે આને મારી નાખવો. તમે વિચાર કરો, આવડી દીકરીને અટાણે કીધું હોય તો રહોડામાં ગરોળી કરી જાય કે મમ્મી ગરોળી, માફ કરજો વધારે થાય તો, આ હકીકત છે. પાછી એની માં આવીને કે અરે બહુ મોટી મગરની અણહાર આવે છે, લે પણ છે તો ગરોળી ને ભલે મગ.
કહેવાનો અર્થ મારો ઈ છે, એની વાત નથી. અને એ પછી આ ગરોળીથી બીવે પછી માઇક ઉપર આવીને બેનું કહીએ તો આપણે શું સમજવાનું? માઇક ઉપર આવીને ભાષણ કરે પાછું, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરે તો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ન થાય ઉદ્ધાર. મનહર મુખે માનુની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર. એટલે હું આ વાત કરી રહ્યો છું. 14 અને 15 વર્ષની દીકરીઓ સુનીતિ ચૌધરી, શાંતિ ઘોષ, એણે એટલું બધી બંદૂકો ચલાવવાની પ્રેક્ટિસ કરી લીધી, બે રિવોલ્વરો લીધી છુપી રીતે, અને પછી પોતાની સ્કૂલનો એક ડુપ્લિકેટ એક પત્ર બનાવ્યો. અને એ પત્રકમાં શું લખ્યું હતું કે અમારી સ્કૂલનો વાર્ષિક ઉત્સવ છે અને સ્ટીવનને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ ડીએમને આમંત્રણ આપવા માટે જવું છે. હવે એ વખતનો ડીએમ એટલે એને મળવું એટલે અઘરું પડી જાય ને, છતાંય પગે લાગતી જાય પોલીસને, રોતી જાય, પડતી જાય, પગે લાગે, પડી જાય, આળોટવા માંડે. અને કીધું બસ અમને સ્ટીવન સુધી, અમારે સ્કૂલનો એક ખાલી ઇન્વિટેશન આપવાનું છે, બીજું કાંઈ નથી, બસ અમને આપી દેવા દો, આવે ન આવે એનું કાંઈ. એમ કરીને ઠેઠ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સુધી પૂગી ગયું. સ્ટીવનના હાથમાં પત્ર દીધો, એમાં લખ્યું હતું બધું, અમારી આ સ્કૂલના આ એટલો આવો આવો સાંસ્કૃતિક કાર્યક્રમો છે ને એમાં તમારે હાજરી આપવાની છે, વાર્ષિક ઉત્સવ છે એ બધું. હવે સ્ટીવન એવો અંગ્રેજ હતો નરાધમ, પત્રની સામું આમ જોતો જાય, પત્ર વાંચતો જાય, દીકરીઓ સામું જોતો જાય. દીકરીઓને ખબર હતી વાંચવાનું પૂરું થાય એટલે અમારી બેની ઇજ્જત સલામત નહીં રહી, એ દીકરીઓને ખબર હતી. વાંચતો જાય ને દીકરીને પગથી લઈને માથા સુધી જોતો જાય, વાંચતો જાય, જોતો જાય, આને દાંત કાઢતો જાય. એ વાંચતા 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 છેલ્લે નીચે સુધી વંચાણું ને, અને પછી દાંત કાઢીને આમ સામું જોવા જાય ત્યાં 14 અને 15 વર્ષની બે દીકરીઓએ એક હારે બે રિવોલ્વર છુપાવીને કપડામાં રાખી હતી, ત્યાંથી કાઢી 6 દુ ને 12 ગોળીઓ ધરબી દીધી તે ભલા માણસ તેથી સ્ટીવનને અંગ્રેજ અધિકારીને. આ વાંચજો દીકરીઓ, ખબર પડે તમને. 14 ને 15 વર્ષની દીકરીઓ, શાંતિ ઘોષ ને સુનીતિ ચૌધરી, 12 ગોળીઓ ધરબી દીધી, લોહી છાણણી કરીને ઇનકલાબ જિંદાબાદના નારા મંડ્યું લગાડવા. એ વખતે અંગ્રેજ પોલીસ આખું બિલ્ડિંગ ઘેરાઈ ગયું, પકડી લીધું બેયને, પકડી અને પછી એના ઉપર માર પડ્યો. કોક દીક આ બધાને વાંચો તો તમને ખબર પડે કે આઝાદી આપણે. મારી પાસે આવી અનેક વાતો છે, જેમ તમે સાંભળતા જાવ એમ આ વાતો અમે કરતા જાય ડાયરામાં એના ઓલાથી અમે. અને એક નક્કી કરી દઉં તમને, ખાતરી આપું, કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું, અમને ભારત વર્ષની જેટલી પરંપરાની સંસ્કૃતિની વાતો છે એ ગીતો, દુહા, સંત, સુરવીરો, સતી નારીઓ, અમીરાત ખમીરાત, આવી ફરમાઈશો આવે ત્યાં સુધી પ્રોગ્રામ કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ.
એવો વખત આવશે તો સ્ટેજથી નીચે ઉતરવાની તૈયારી રાખશું, પણ અમારા સ્તરમાં કોઈ દી બોલવામાં નીચે નહીં ઉતરી. બોલવાની બહુ કિંમત છે, શબ્દની બહુ કિંમત છે, શબ્દની જે તાકાત છે એ અદ્ભુત છે. એટલે હું વાત તમને કરતો, હવે સાંભળજો. આ 14 અને 15 વર્ષની બે દીકરીઓને અંગ્રેજ પોલીસે પકડી, પછી જે એને માર માર્યો, કોક દી વાંચો તો તમને ખબર પડે. ઘો હોય ને ઘો, નદીને કાંઠે ભોણમાં તમે જોઈ છે, આપણે ઘોયરો કહીએ એમ ઘો હોય. એ ઘોના ચામડામાંથી બનાવેલો કોયડો આવે. એ કોયડો કેવો હોય ખબર? ઉઘાડું શરીર કરીને આમ મારે ને માણસને કોઈને, અને આટો લઈએ ને શરીરને કોયડો આમ આટો લઈ જાય અને પાછો ઉખડે ને જ્યાં સુધી અડ્યો હોય ને ત્યાં બધે ચામડું લેતો આવે. આ આવા આવા કોયડા, એવા કોયડા મારવામાં આવ્યા. બે દીકરીઓના ઉઘાડા શરીર કરી અને એ કોયડા મારવામાં આવ્યા. હું જેટલી વાર વાત કરું મારે આમ આમ રૂવાડા બેઠા છે. શું ભારતની દીકરીઓ હોય છે. એટલે કહું છું, અંગ પ્રદર્શન કરવા માટે તમે 30 સેકન્ડનો આમ રીલમાં વાંકું ત્રાહું મોઢું કરીને વિડીયો બનાવી અને તમે માનતા હો કે અમારી શક્તિનું પ્રદર્શન કરો છો. તમે ભારતની નારી શક્તિ વંદનીય છો, શક્તિ છો, આ તમારા માટે નથી એ. એટલે હું આ વાત કરી રહ્યો છું. એવા કોયડા માર્યા બે દીકરીઓને, અને પછી ફાસ્ટે કોર્ટ ચાલી. ટૂંકમાં વાત કરી દઉં. અને બે દીકરીઓ એક જ વિચાર હતો કે જલ્દી હવે કોર્ટનો ફેંસલો આવી જાય, અમે બે ફાંસીએ ચડી જઈએ, એટલે અમારા જેવડી દીકરીઓ હિન્દુસ્તાનમાં કરોડો તૈયાર થઈ જાય દેશને આઝાદ. આ એનો ધ્યેય હો, બીજો કોઈ નહીં. ભગતસિંહનો હતો એટલે એ બસ એક જ ધ્યેય. અને ફાસ્ટેગ કોર્ટ ચાલી, છેલ્લી કોર્ટમાં મુદત હતી ત્યારે બે દીકરીઓ દેશભક્તિના ગીત ગાઈ નાચતી નાચતી કોર્ટમાં આવ્યો. એટલે આનંદમાં કૂદકા મારતી મારતી કોર્ટમાં આવ્યું, દાંત કાઢે, હામ હામી ભેટી પડે, આજ આમ ફાંસીનો હુકમ થઈ જાય આપણને. બે દીકરીઓ આવ્યું, કહેવાય છે કે જજે ફેંસલો આપ્યો. બે દીકરીઓની ઉંમર નાની હોવાથી આ દીકરીઓને ફાંસીની સજા નહીં, કાળા પાણીની સજા આપવામાં આવે છે. અને બે દીકરીઓ ભાંગી ગઈ હો. બે ખૂબ રોયું, બથ ભરીને રોયું, ઢગલો થઈ ગયું. શું કામે? મરવા માટે હો, હાટુભાઈને લાડવા દાબડવા માટે નહીં. કલ્પના તો કરો તમે, ભાંગી પડ્યું. હવે મારે કેવું છે એ બે દીકરીઓને હાથ હાથ વર્ષ જેલમાં ગયું, પછી બીજા વિશ્વયુદ્ધ વખતે જેલું ધોવાણી એટલે પાછી છૂટી. પણ બે દીકરીઓ એ હાથ હાથ વર્ષ જેલ કાળા કાળા પાણીની ભોગવી, પાછું છૂટ્યું ને 7 વર્ષ પછી પાછો અભ્યાસ શરૂ કર્યો ભણવાનો. ઘણી વખત વિદ્યાર્થીઓને એકવાર નપાસ થાય તે કે માલે મિલી જાય હું, એના માટે આ વાર્તા હું કહું છું. 7 વર્ષ જેલ ભોગવી અને ઈ 15 વર્ષની 14 વર્ષની હતી, 22 23 23 22 22 વર્ષની થયું ત્યાં સુધી જેલમાં પાછું આવીને અભ્યાસ પૂરો કર્યો. એમાં એક દીકરી ડોક્ટર બની, સુનીતિ ચૌધરી, અને શાંતિ ઘોષ બંગાળની એમએલએ બની. કોક દી વાંચી લેજો કહાની, ખબર પડે આ ભારત વર્ષની દીકરીઓ હોય. આવી અનેક વાતો છે, અનેક પ્રેરણાદાયી વાતો છે, અને એ વાતો જીવનમાં આપણને હશે એટલે આપણને જોશ ભરી દે. એટલે શિવાજીનું હાલરડું લઈ 10 વાગે મારે, મેં વાત કરી ભાઈને, મારે પોગવાનું છે કાર્યક્રમમાં, એટલે 10એ નીકળવું પડશે. પછી મયુરભાઈ તમને મજા કરાવશે ઘડી. હા, એટલા માટે તો આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો ઈ બા. આભમાં ઉગ્યો, હવે આભમાં ઉગ્યો ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે, જીજાબાઈને આવ્યો ઈ બાળ, બાળુડાને માની સોળે ધણાણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ નો નામે માતા જીજાબાઈ ઝુલાવે. હા. પેટમાં પોઢીને, હવે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. આહા. પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, શિવાજીએ રામ લક્ષ્મણની વાત, માતાજીના ભૂખ જે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદ નો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આહા.